ઇમરજન્સી કેસમાં ત્રીસ ટકા વધારો થવાનું અનુમાન છે અને વાસી ઉત્તરાયણમાં વીસ ટકા વધારાની શક્યતા છે દોરીથી ગળા કપાવવાની અકસ્માત થવાની શક્યતાઓ સામે ઈ ની તૈયારી જોવા મળી રહી છે ઉત્રાયણના તહેવાર પર વધારાને કોલને પહોંચી વળવા માટે એકસો આઠની ટીમ પણ તૈયાર છે ગુડ મોર્નિંગ હું જશવંત પ્રજાપતિ ચીફ ઓપરેટિંગ ઓફિસર ઈ એમઆરઆઈ ગુજરાત વન જીરો એટ સર્વિસીસ અ ગુજરાતમાં એકસો આઠ સેવા છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત છે અને સિઝન પ્રમાણે અને ઘણા બધા મોટા જે તહેવારો છે એમાં પણ અગાઉથી જ ફોરકાસ્ટિંગ કરી જૂના અમારા જે ટ્રેન્ડ્સ અને ડેટાનો અભ્યાસ કરી અને દર વર્ષે તહેવારની અગાઉથી જ તૈયારીઓ કરી અને એનું સાયન્ટિફિક ફોરકાસ્ટ કરી અને એ પ્રમાણે રિસોર્સિસનું એલાઇનમેન્ટ કરી લોકોને વધારે સલામતીથી અને વધારે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય તે પ્રમાણેની વ્યવસ્થાઓ એકસો આઠ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા કરવામાં આવે છે આ વખતે ઉત્તરાયણની વાત કરવામાં આવે તો ઉત્તરાયણનું પર્વ ગુજરાતમાં ખાસ કરીને પતંગ ચગાવવાની એક પ્રથા હોય છે જેના કારણે ધાબા પર લોકો વિશેષ પ્રમાણમાં ભેગા થઈ અને ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા લેતા હોય છે તો આ વખતે ચૌદમી જાન્યુઆરી મંગળવાર અને પંદરમી જાન્યુઆરી વાસી ઉત્તરાયણ જે બુધવાર આ પ્રમાણે જે દિવસોનું ટ્રેન્ડ વગેરે જોતા સામાન્ય દિવસોમાં એકસો આઠ ઇમરજન્સી સર્વિસ એ ગુજરાતમાં રોજની લગભગ ત્રણ હજાર આઠસો ઉપરાંતની ઇમરજન્સીઝ હેન્ડલ કરે છે જે ચૌદમી જાન્યુઆરીના દિવસે લગભગ ઓગણત્રીસ ટકા જેટલી વધી અને ચાર હજાર નવસોની આસપાસ ટોટલ ઇમરજન્સીસ થવા પામશે અને તેવી જ રીતે વાસી ઉત્તરાયણનો જે દિવસ છે એ દિવસે પણ આ કાઇટલાઇનનું પ્રમાણ વધારે હોવાના કારણે લગભગ વીસ ટકા જેટલો વધારો થઈને ચાર હજાર પાંચસો જેટલી ઇમરજન્સીઝ ગુજરાતમાં થવા પામશે એવું અમારું અનુમાન છે અને તે અનુમાન મુજબ વધનારા કોલની સંખ્યાને પહોંચી વળવા માટે અમારા અમદાવાદ કઠવાડા ખાતે આવેલા કોલ સેન્ટરમાં વધારાના કમ્યુનિકેશન ઓફિસર્સ અને ડોક્ટર્સ પણ અમે ERC ફિઝિશિયન્સ ઉપલબ્ધ રાખીશું અને ફિલ્ડમાં પણ અમારી સમગ્ર રાજ્યમાં આઠસો જેટલી રોડ એમ્બ્યુલન્સીસ બે બોટ એમ્બ્યુલન્સીસ જે જે કિનારે કાર્યરત છે અને એક એર એમ્બ્યુલન્સ આ તમામ ફ્લીટને અમે સુસજ્જ કરેલી છે જેમાં અગાઉથી જ દવાઓનું પ્રમાણ અમારા મેડિકલ ઇક્વિપમેન્ટ્સનું પ્રમાણ અને રજાઓનું જે મેનેજમેન્ટ છે અમારા એમ્પ્લોઈઝ અને ખાસ કરીને સુપરવાઇઝર્સ મેનેજર્સ પણ દરેક હોસ્પિટલ સાથે સંકલન કરી અને હોસ્પિટલમાં પણ એમ્બ્યુલન્સને ઝડપથી ઇન્જર્ડ વ્યક્તિને અથવા તો પેશન્ટને દાખલ કરી અને ત્વરિત બીજા કેસ માટે મુક્ત થઈ જાય એ પ્રમાણેની સુંદર વ્યવસ્થા ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ સાથે અમે મળીને કરેલી છે ઉત્તરાયણના પર્વની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે વાત કરીએ તો સામાન્ય રીતે વેહિક્યુલર ટ્રોમા એટલે કે વાહન અકસ્માત અને નોન વેહિક્યુલર ટ્રોમા જેની અંદર ફોલ ફ્રોમ ધ હાઈટ સ્ટ્રક્ચરલ કોલેપ્સીસ કે નબળા છાપરા પરથી પતંગ ચગાવે ત્યારે પડી જવાના કિસ્સા ક્રશ ઇન્જરીસ કે જેની અંદર પતંગનો દોર હાથમાં કે ગળામાં વાગવાથી જે ઇજાઓ પહોંચે છે એનું પ્રમાણ વધવા પામે છે ધાબા ઉપર ઉશ્કેરણીજનક ઉચ્ચારણો થવાના કારણે એસોલ્ટ કેસીસ મારામારીના કેસીસ જે નોન વેહિક્યુલર ટ્રોમામાં ટેક થાય છે એમાં પણ ઘણો બધો વધારો થાય છે અને વિશેષ રૂપે ઇલેક્ટ્રક્યુશનના જે કેસીસ છે જેમાં ઇલેક્ટ્રિક તાર પર ફસાયેલી પતંગ કે દોરી કાઢવા માટે જો મેટલિક રોડનો ઉપયોગ કરવામાં આવે તો પ્રાણઘાતક ઇલેક્ટ્રિક શોક લાગવાના કારણે પણ ઘણી બધી ઇન્જરીઝ

ચારસોથી સાડા ચારસો કેસીસ ગુજરાતમાં રિપોર્ટ થાય છે જે વધીને એકસો એકવીસ ટકાનો વધારો થઈને નવસો ઓગણ્યાસી કેસ ગુજરાતમાં વાહન અકસ્માતના અને સેકન્ડ ડે વાસી ઉત્તરાયણના દિવસે આ કેસ પાંચસો ને સત્તાણું જેટલા વધી અને એમાં પાંત્રીસ ટકાનો ઉમેરો અમને જોવા મળશે અને જે નોન વેહિક્યુલર ટ્રોમા છે જે ખાસ કરીને સામાન્ય દિવસોમાં નાની મોટી ઇજાઓ થતી હોય છે એવા ત્રણસો ઇઠ્યાસી કેસીસ છે જેમાં વન સિક્સટી સેવન પર્સન્ટ જેટલો વધારો થઈ ઉત્તરાયણના દિવસે આ એક હજાર આડત્રીસ જેટલા કેસીસ અમને મળે અને વાસી ઉત્તરાયણના દિવસે છસો ને સિત્યાસી જે લગભગ સિત્યોતેર ટકાનો વધારો છે એવું આપણે કહી શકીએ ઉત્તરાયણના પર્વ દરમિયાન જો જિલ્લાવાર માહિતીની વાત કરવામાં આવે કે તો જે અમદાવાદ સુરત આ ઉપરાંત જે નાના નાના જિલ્લાઓ છે એમાં પણ ટકાવારીના પ્રમાણમાં ઇન્જરી ઇમરજન્સીઝની સંખ્યામાં ઘણો બધો વધારો છે